સુરતના માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ ગ્રામ પંચાયત ચૂંટણીઓને લઈને મોટી જાહેરાત કરી છે. માંગરોળ વિધાનસભા વિસ્તારની 21 ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીઓમાં સમરસ પેનલને પ્રોત્સાહન આપવા માટે ખાસ ગ્રાન્ટની ઘોષણા કરી છે. જો મહિલા સરપંચની પેનલ સમરસ થશે તો ગામને 31 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળશે, જ્યારે પુરુષ સરપંચની પેનલ બિનહરીફ થશે તો 25 લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. આ જાહેરાતનો હેતુ ગામોમાં વેરઝેર ઘટાડીને વિકાસના કામોને વેગ આપવાનો છે.
પરંતુ ગામમાં રગડા ઝઘડા ના થાય, દુશ્મનાવટ ના થાય અને વિકાસના કાર્યો ખૂબ સારી રીતે પાર પડે એના માટે સમરસ ગ્રામ પંચાયતની યોજના એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં લાગુ પડી હતી. એ કોઈ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, એમાં જો ભાઈઓની પેનલ બિનહરીફ થશે તો ધારાસભ્યશ્રી તરફથી 25 લાખ રૂપિયાના વિકાસના કામો એ ગ્રામ પંચાયતને આપવાની અમે જાહેરાત કરી છે. પંચાયત આખી આખી ગ્રામ પંચાયત મહિલાઓની ટીમને બિનહરીફ કરશે તો અમે ધારાસભ્યશ્રી તરફથી 31 લાખ રૂપિયાના વિકાસના કામો આપવાની જાહેરાત.